બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં વાગરાના વિલાયત સ્થિત આદિત્ય બિરલા ગ્રાસિમ કંપનીના પાનોલી સ્થિત વેરહાઉસમાં ઇમ્પોર્ટ ઇપોક્સી અને અન્ય કેમિકલ્સનો સ્ટોક રાખવામાં આવે છે, જેના જેમાં સ્ટોકના હિસાબ દરમિયાન સમગ્ર મામલો સામે આવતા કંપની મેનેજમેન્ટ દ્વારા તપાસ કરવામાં આવી હતી. તપાસના અંતે પાનોલી બિરલા ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ લોજિસ્ટિકના વેરહાઉસમાં કાર્યરત આસિસ્ટન્ટ મેનેજર નિગમકુમાર જગદીશ દવેએ આ કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું હતું. તેમણે એક મે બે હજાર ચોવીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન સત્તર ગાડીઓના ખોટા બિલ બનાવ્યા હતા. આ રીતે તેમણે બસો ચોર્યાસી પોઈન્ટ અઠ્ઠાણું મેટ્રિક ટન કેમિકલ કંપનીમાં મોકલવાને બદલે અન્યત્ર વેચી દીધું હતું. આ છેતરપિંડી અંગે અંતે આદિત્ય બિરલા ગ્રાસિમ company deputy general manager Nirav વોરાએ પાનોલી police મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. પાનોલી પીઆઈ શિલ્પાબેન દેસાઈ દ્વારા સપ્તાહ પૂર્વે આસિસ્ટન્ટ મેનેજર નિગમકુમાર જગદીશ દવેને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછમાં બિરલા કંપનીમાં સ્ક્રેપનો કોન્ટ્રાક્ટ ધરાવતા મહારાષ્ટ્ર નાલાસોપારા પાલઘરના સંજયભાઈ પ્રકાશભાઈ પરમાર સાથે મળી કૌભાંડ આચર્યું હતું. જેમાં નિગમના મોબાઈલમાં ઓટીપી વડે વેરહાઉસમાં સંજય પરમારની ગાડી એન્ટ્રી આપી ભરી આપવામાં આવતી હતી. પછી તેઓ મટીરીયલ ભાવોભાવ અન્યને વેચી નાખી તેમાંથી ભાગ પાડી લેતા હતા. નિગમ દવેના ગત ઓગણત્રીસના રોજ રિમાન્ડ પૂર્ણ થતાં તેને કોર્ટમાં રજૂ કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં સબજેલમાં મોકલી આપવામાં આવ્યો હતો. દરમિયાન પાનોલી પોલીસ દ્વારા ગત રોજ મહારાષ્ટ્ર નાલાસોપારા પાલઘર પાલઘરના સંજયભાઈ પ્રકાશભાઈ પરમારની ધરપકડ કરી લેવામાં આવી કોર્ટમાં રજૂ કરતા આગામી સોમવાર સુધીના રિમાન્ડ મળ્યા હતા. તેમની પૂછપરછમાં બંને એકબીજા ઉપર દોષારોપણ કરી રહ્યા હતા, જેને લઈને તપાસ અધિકારી પીઆઈ શિલ્પાબેન દેસાઈ દ્વારા અંકલેશ્વર કોર્ટમાં પુનઃ નિગમ દવેના રિમાન્ડની માંગ કરતા કોર્ટ દ્વારા આગામી સોમવાર સુધીના રિમાન્ડ મંજૂર કરતા સબજેલમાંથી નિગમ દવેની અટક કરી પાનોલી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હાલ બંનેના ક્રોસ પૂછપરછ આરંભી હતી.